વડોદરા શહેરના નિઝામપુરામાં આવેલ સૈનિક છાત્રાલય ખાતે વડોદરા શહેર ટ્રાફિક પશ્ચિમ વિભાગ તથા નિવૃત્ત સૈનિકોની ટ્રાફિક અવેરનેસ સંદર્ભે બેઠક યોજાઈ હતી. વડોદરા શહેરમાં હાલ વધતા જતા અકસ્માતો અને ટ્રાફિક સમસ્યા અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અંગે નિવૃત્ત સૈનિકો સાથેના સહયોગથી વડોદરાને વધુ સારું બનાવવા માટે વડોદરા શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ દ્વારા નિઝામપુરા વિસ્તારમાં આવેલ સૈનિક છાત્રાલય ખાતે નિવૃત્ત સૈનિકો સાથે બેઠક યોજવામાં આવી હતી, જ્યાં ટ્રાફિક અવેરનેસ અંગે ચર્ચા વિચારણા અને સૂચનો લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સગ્ગી, કર્નલ વિનોદ ફડનીકર, કર્નલ મિલિંદ ગુલાટી સહિત પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા.
સૈનિક છાત્રાલય ખાતે જે રિટાયર આર્મી ઓફિસર, આર્મીના જવાન, એમના ફેમિલી, જેટલા પણ લોકો હતા એમની સાથે ઓપન હાઉસ ડિસ્કશન રાખવામાં આવ્યું હતું. અને આ ઓપન હાઉસ ડિસ્કશનની અંદર એમના તરફથી જે પણ ઇનપુટ્સ છે, સુઝાવ છે, એ બધા એમના તરફથી આપવામાં આવ્યા હતા. અને એ લોકોને જે પણ પ્રશ્નો કહેવાતા એ કીધા, એ બધાને અમે આવકાર્યા છે અને કેટલા પણ પ્રશ્નો એમના નિકાલ કરવાના છે એ પણ કાર્યવાહી કરીશું. અને સૌથી મોટી વાત એમની એ છે કે ભાઈ, વડોદરાને વધુ સારી બનાવવા માટે, ટ્રાફિક વ્યવસ્થા સારી કરવા માટે એ લોકો પણ અમારી સાથે જોડાવા તૈયાર થયા છે અને અમને હેલ્પ કરવા માટે તૈયાર થયા છે. સજેશનમાં મેઇનલી એમના આજે પબ્લિક પાસેથી આવે છે એ પ્રકારના તમામ મુદ્દા હતા કે ભાઈ, સિગ્નલ જ્યાં જ્યાં હોય એને કઈ રીતે ઓપરેટ કરવું, રોડ એન્જિનિયરિંગની વાત આવી કે ભાઈ, રોડ એન્જિનિયરિંગ ઘણી જગ્યાએ સારું નથી, જ્યાં લાઇટ, સિગ્નલ લાઇટ ઓછી હોવી જોઈએ કે કાઢવી જોઈએ, એ લોકોના પણ બધા અલગ અલગ સજેશન હતા. એ બાબતે તમામ સાથે ચર્ચા થઈ છે.
सबसे पहली बात तो ये है कि ये ट्रैफिक अवेयरनेस से भी बहुत ज़्यादा बड़ा कार्यक्रम था। एसीपी व्यास सर आगे से होकर के हमारे साथ जुड़ाए और पूरा वेटरन कमेटी के साथ उन्होंने वार्तालाप करी और हमारे मुद्दे और पॉइंट्स पूछे कि कैसे इस चीज़ को हम सब मिल कर के वडोदरा को टॉप ट्रैफिक का सिटी माना जाए, इसको हम कैसे कर सकते हैं। बहुत सारे पॉइंट्स आए, उसमें से कुछ पॉइंट्स तो थे कि हमें सेल्फ डिसिप्लिन करना है, क्योंकि आज ऐसी एक सीमा आ चुकी है कि हमें सेल्फ डिसिप्लिन से पहले इंश्योर करना पड़ रहा है कि सब लोग डिसिप्लिन में आए। तो सबकी तरफ से ये सुझाव आया कि थोड़ा सा स्ट्रिक्टनेस और बरतें, जिसके कारण जैसे कि हेलमेट की स्ट्रिक्टनेस हो गई, स्पीड को नियंत्रण करने की स्ट्रिक्टनेस हो गई, और अगर कोई इंसान गलत टर्न ले रहा है उसकी स्ट्रिक्टनेस हो गई, ट्रैफिक का उल्लंघन कर रहा है, लाइट का उल्लंघन कर रहा है, उसको पकड़ने की स्ट्रिक्टनेस हो गई। वो हम सब एक आवाज़ में बोल रहे हैं कि हम आपके साथ खड़े हैं, आप स्ट्रिक्टनेस करो, क्यों? क्योंकि जो जो गिर रहा है, जिसका देहांत हो रहा है, वो भी तो हमारा कोई भाई बहन माता पिता ही है और हम नहीं चाहते कि किसी को भी क्षति पहुंचे। हम चाहते हैं कि कोई भी उल्टी तरीके से नहीं आए और हम एज ए वेटरन कम्युनिटी उनके साथ खड़ा होना चाहते हैं इन सब चीज़ों को रोकने के लिए। आपने यहाँ पर चालीस पचास लोगों की बातों को सुना। इन चालीस पचास लोगों की आवाज़ सिर्फ एक थी कि हम एज ए वेटरन जो चीज़ गलत होने से सरहद पे रोक रहे हैं, रोकते हैं, यहाँ पर भी आपके साथ खड़े होकर के रोकना चाहते हैं। चाहे आप हमें ट्रेन कर दीजिए, चाहे आप हमें ट्रैफिक पुल क्या कहते हैं, फ्रेंड ऑफ ट्रैफिक बना दीजिए, या आप हमें कहीं पर एक जगह दे दीजिए जहाँ पर आकर हमें बच्चों को ट्रेन करना है। हम ये सब कुछ आगे होकर के करना चाहते हैं।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.